નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અરબી સમુદ્રમાં શક્તિ નામનું Vavazodu બન્યું છે. આ Vavazodu એ જ છે જે ગુજરાત ઉપર મિત્રો વરસાદ લાવે અને ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રમાં ગયું છે અને ખાસ કરીને હવે તેની ઝડપ 35-65 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધી જવાને કારણે આ વાવાઝોડાનું નામ શક્તિ આપી દેવામાં આવ્યું છે. અને હાલ આ Vavazodu જોવા જઈએ તો તેની ઝડપ 80થી 85 કિલોમીટર પ્રતિ કલાક છે. આગળ જતાં Vavazodu વધારે ડેન્જર બની તેની ઝડપ 120 કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકે છે. જોકે તે ગુજરાત ઉપરથી જ ગયું છે, પરંતુ સૌથી મોટો ખતરો એ છે કે ખાસ કરીને આ Vavazodu રિટર્ન એટલે કે ફરીવાર મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવવાને લઈને મિત્રો સૌથી મોટી અપડેટ છે કે આ Vavazodu ગુજરાત ઉપર આવશે અને આટલું ને આટલું મજબૂત રહે તો ફરી એક વખત ભારે તારાજી, વરસાદ અને મિત્રો ભારે નુકસાની પણ કરવામાં આવી શકે છે. હાલ મિત્રો જોવા જઈએ તો આ વાવાઝોડાને લઈને ખતરો ખૂબ જ ઓછો છે, પરંતુ દરિયા કિનારે માછીમારોને જવાની ના પાડી દેવામાં આવી છે. બોટને ફરી પાછી નદી કિનારે લાવી દેવામાં આવી છે અને ગુજરાતની અંદર કાંઠા વિસ્તારોની અંદર ભારે તેજ પવન ફૂંકાવાનો છે. આમ તો Vavazodu છે એ ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસાદને લઈને મિત્રો રાહત આપી દેવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર હાલ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીમાં બનેલું Vavazodu પણ મિત્રો હવે નિષ્ક્રિય થઈ ગયું છે. પરંતુ ખાસ કરીને હિમાલયની અંદર ભારે બરફવર્ષાને કારણે પ્રથમ બરફવર્ષા પણ શરૂ થઈ ગઈ છે, જેને લઈને એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને આ ત્રણેય સિસ્ટમ એકસાથે ભેગી થવાને કારણે ગુજરાતની અંદર ફરી એક વખત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ગુજરાતની અંદર આગામી 15 દિવસ કેવા રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, આ Vavazodu જે શક્તિ નામનું Vavazodu છે તેની અસર ગુજરાતમાં કેવી થશે અને ત્રીજી સૌથી મોટી વાત એ કરવાના છે કે ખાસ કરીને ચોમાસું ક્યારે વિદાય લેશે અને શિયાળાના ઠંડા પવનો ક્યારે શરૂ થશે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો પ્રથમ આપણે મિત્રો વાવાઝોડા વિશે જ વાત કરીએ કે આ વાવાઝોડાની અસર ગુજરાતમાં કેવી રહેશે અને કેટલી રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો Vavazodu ખાસ કરીને થોડુંક દૂર જાય છે, ઓમાનના કાંઠે જાય છે. જ્યારે ઓમાનના કાંઠે જાય છે ત્યારે આ Vavazodu થોડુંક વધારે મજબૂત બનતું દેખાય છે અને ખાસ કરીને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 6 તારીખે આ Vavazodu રિટર્ન થાય છે. ખતરો એ છે કે ખાસ કરીને Vavazodu દિવસે ને દિવસે દિશા બદલી રહ્યું છે.
એટલે કે તેની હિસાબે જો આટલી ને આટલી મજબૂત થઈ અને ગુજરાત તરફ આવે તો મિત્રો ભારે તારાજી પણ જોવા મળી શકે છે. પરંતુ એવું કાંઈ નથી, આ Vavazodu ખાસ કરીને 8 તારીખે રિટર્ન થાય છે તો તેનો કેટલોક ભેજ છે એ મિત્રો ગુજરાત સુધી પહોંચી શકે છે અને તેની હિસાબે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે અને 11 તારીખ સુધીની અંદર આ Vavazodu છે એ સંપૂર્ણ રીતે વિખાઈ જશે. અને ત્યારબાદ મિત્રો એન્ટી સાયક્લોન, ઊંધું સાયક્લોન અહીંયા તમે જોઈ શકો છો. એન્ટી સાયક્લોન એ એક પ્રકારનું મિત્રો ખાસ કરીને ચોમાસાની વિદાય બતાવે. હવે વાત કરીએ કે જે વરસાદને લઈને આગાહી છે તે મિત્રો આ છે. અહીંયા તમે જોઈ શકો હિમાલયની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે અને તેની હિસાબે તમે અહીં સ્ટાર જોઈ શકો છો. આ સ્ટાર એ બતાવે છે કે હિમાલયની અંદર ભારે બરફ વરસાદ જોવા મળી રહી છે, એટલે કે ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે અને તેની હિસાબે રાજસ્થાન, પંજાબ સહિત ઉત્તરાખંડ છે તો એની અંદર વરસાદને લઈને આગાહી છે અને ગુજરાતની અંદર પણ વરસાદને લઈને મિત્રો ખાસ કરીને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો 5 અને 6 તારીખે મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે આપી દેવામાં આવી છે અને 8 તારીખે પણ તમે જોઈ શકો કેટલાક વિસ્તારોની અંદર Vavazodu રિટર્ન થવાને કારણે વરસાદને લઈને આગાહી આપેલી છે, કારણ કે આ વાવાઝોડાનો ભેજ છે એ ભેજને કારણે બપોર પછી ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. અને 10 તારીખથી મિત્રો ક્લિયર વાતાવરણ, 10 તારીખ પછી ચોમાસુ વિદાય લેશે અને જ્યાં સુધી આ Vavazodu છે ત્યાં સુધી ચોમાસુ વિદાય લેશે નહીં, પરંતુ જેવી વાવાઝોડાની અસર પૂરી થશે અહીં તમે જોઈ શકો છો સમગ્ર ભારતમાં, એટલા વિસ્તારમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાંથી અહીંયા તમે જોઈ શકો છો મધ્ય ભારત અને ઉત્તર ભારતમાંથી ચોમાસુ વિદાય લેશે અને 13 તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ઉત્તરના પવનો એટલા બધા આવશે કે ઠંડીની લહેર પણ જોવા મળશે અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ચોમાસાની વિદાય. તો અહીંયા તમે જોઈશું ચોમાસાની વિદાય છે એ મિત્રો આપણે ખાસ કરીને 10 તારીખ પછી ગણવાની છે. જ્યાં સુધી સાયક્લોનની અસર પૂરી નહીં થાય ત્યાં સુધી ચોમાસાની વિદાય નહીં થાય, ત્યાં સુધી વરસાદી ઝાપટા છે એ પડતા રહેશે. અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ જોઈ લેવી કે આ વાવાઝોડાને કારણે પવનની ઝડપ છે કેવી રહેવાની છે. તો તમે જોઈ શકો Vavazodu દૂર જઈ રહ્યું છે તો પવનની ઝડપને લઈને મિત્રો હાલ કોઈ આગાહી નથી, પણ છતાં પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ છે, સુરત તેની આસપાસના વિસ્તારો છે, તો આ વિસ્તારોની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે રહી શકે છે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો પવનની ઝડપને ઉત્તરના પવનો શરૂ થઈ જશે અને નલિયાની અંદર મિત્રો ખાસ કરીને ભારે ઠંડીની પણ શરૂઆત થઈ જશે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગની આગાહી, જેના આધારે આપણે જોશું કે ખાસ કરીને કેવું વરસાદી માહોલ છે જોવા મળે છે. દિવાળી સુધીની આગાહી છે, 2 તારીખથી લઈને 9 ઓક્ટોબર સુધી વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈશું 9 તારીખથી લઈને 16 તારીખ સુધી વરસાદ નહીં, 16થી 23 તારીખ સુધી ચોમાસાની વિદાય અને 23થી 30 તારીખ સુધી એકદમ સૂકું હવામાન જોવા મળી રહ્યું છે. પરંતુ અહીંયા તમે નીચલા લેવલે જોઈ શકો છો ખાસ કરીને ફરી પાછો ભેજ આવી રહ્યો છે. તો 30 તારીખ એટલે શિયાળાની અંદર ભારે માવઠા છે એ જોવા મળવાના છે. આ બાજુ મિત્રો વાવાઝોડાના મેપ બતાવી રહ્યું, જે તમે તારીખ સાથે પણ મિત્રો આપણે જોવાના છીએ. તો અહીં તમે જોઈ શકો છો કે વાવાઝોડું કંઈક છે આવી રીતે મિત્રો આગળ વધી અને ખાસ કરીને તે પૂરું થવાનું છે. હાલ જે એનો મેપ જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને 4, 5 અને 7 તારીખ સુધીની અંદર રિટર્ન ફરશે, બાકી વધારે શક્યતા એની નથી. આ સિવાય 4 તારીખ સુધી ચોમાસુથી ત્યાં ને ત્યાં જ અટકેલું છે. ઘણા મિત્રો એમ કહેતા હતા કે ખાસ કરીને 2 તારીખની અંદર ચોમાસુ વિદાય લઈ લેશે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ચોમાસુ વિદાય નહીં લે. જ્યાં સુધી સાયક્લોન હશે ત્યાં સુધી ચોમાસાના વિદાયને લઈને કોઈ સંકેત નથી. જો કે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને પણ કોઈ મોટી આગાહી નથી. જોકે હિમાલયની અંદર ભારે બરફ વરસાદ થવાને કારણે અહીંયા તમે જોઈ શકો 6 તારીખે રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી સહિતના ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેની અસર ગુજરાતના હવામાન ઉપર પણ રહેશે. 6, 5, 6 અને 7 આ 3 દિવસ મિત્રો ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને 7 તારીખથી વાવાઝોડું રિટર્ન ફરવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, જે 8, 7, 8 અને 9 3 દિવસ સુધી તેની અસર રહેશે અને 10 તારીખથી મિત્રો ચોમાસાની વિદાય અહીંયા તમે જોઈ શકો છો. ગુજરાત હવામાન વિભાગે પણ કંઈક એવી જ આગાહી આપેલી છે. અહીં તમે જોઈ શકો છો 5 તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝારા ઝાપટા પડશે, કચ્છમાં રાહત. અને 6 તારીખે તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સારા વરસાદની આગાહી છે એ ખાસ કરીને કરવામાં આવી છે અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ હશે. 7 તારીખનો મેપ જોઈ શકો છો તમે, વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે ઉત્તર, મધ્ય અને 8 તારીખે વાવાઝોડું રિટર્ન ફરવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. 9 તારીખનો મેપ જોઈ શકો છો, એકદમ ધીમો વરસાદ અને 10 તારીખે ચોમાસાની વિદાય. એટલે કે આમ તમે જોવા જઈએ તો ખાસ કરીને આવતીકાલથી 5 તારીખથી જોવા જઈએ તો મિત્રો 5, 6 અને 7 વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતમાં વરસાદ રહેશે, જે ખાસ કરીને ઉત્તરના ભાગોની અંદર. અને 7, 8 અને 9 3 દિવસ મિત્રો ખાસ કરીને વાવાઝોડું પાછું રિટર્ન થવાને કારણે વરસાદની આગાહી છે. 10 તારીખથી મિત્રો એકદમ ક્લિયર વાતાવરણ, પછી આખો મહિનો આ મહિનાના એન્ડ સુધી કોઈ વરસાદની આગાહી નથી. ત્યારબાદ મિત્રો શિયાળો શરૂ થવાને સાથે જ મિત્રો ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.